સુરતમાં કેટલાક અસામાજિક લોકોના કારણે અનેકને ભોગવવાનો વારો આવે છે, ત્યારે પાંડેસરામાં લારી હટાવવા મુદ્દે એક યુવાનનું હુમલાખોર પરિવારે લાકડાના ફટકાથી માથું ફોડી નાખ્યો હોવાનો બનાવ સામે આવ્યો છે. પાંડેસરામાં આવેલ જ્યોતિનગરમાં સામાન્ય ઝઘડામાં પણ એક જ પરિવારની ચાર દીકરીઓ, છ ભાઈઓ હાથમાં દંડા ફટકા લઈ હુમલો કર્યા હોવાના કહેતા યુવકે જણાવ્યું હતું કે સોમવારની રાત્રે લારી હટાવવા મુદ્દે હુમલાખોર પરિવાર એક યુવાન પર હુમલો કરી છોડાવવા આવેલા મિત્રનું માથું ફોડી નાખ્યું હોવાનો બનાવ વિડીયોમાં કેદ થયું છે. મધ્યસ્થી થયેલા મનીષ નામના યુવકે જણાવ્યું હતું કે ગલીમાં સૌથી વધુ ઝઘડો આ જ પરિવાર થાય છે. એટલું જ નહીં પણ વાત વાતમાં દંડા ફટકાથી લઈ તૂટી પડે છે. સમગ્ર મુદ્દે પોલીસે બે યુવક સામે ફરિયાદ નોંધી તપાસ શરૂ છે. વધુમાં ઇજાગ્રસ્ત રાહુલ મુન્ના પડિહારે જણાવ્યું હતું કે અમે જોયું મિત્ર સૂરજ વર્મા પર કેટલાક તૂટી પડ્યા હતા, દંડા વડે માર મારી રહ્યા હતા. છોડાવવા જતા હુમલાખોર મહિલા પુરુષ અમારી પર તૂટી પડ્યા અને માથા ફોડી નાખ્યા. ત્યારબાદ પોલીસ કંટ્રોલમાં ફોન કરી ફરિયાદ બની ગયા છે. તો નજરે જોનાર મનીષે જણાવ્યું હતું કે વાત બસ એટલી જ હતી કે ગલીમાં જવા માટે રસ્તે લાડી અડચણરૂપ બની રહી હતી. એ બાબતે લાડી હટાવવાનું કહેતા આખું પરિવાર તૂટી પડ્યું હતું. જોકે પોલીસે ઘટના સ્થળે આવી તમામ હકીકતો જાણી તપાસ શરૂ કરી છે. ઇજાગ્રસ્ત રાહુલને સિવિલમાં લવાતા માથે 7 ટાંકા લેવા પડ્યા હતા. આખી ઘટનાનો વીડિયો પણ બન્યો છે. પાંડેસરા પોલીસ મથકના પીએસઆઈ મનોરમા બેન મોરિયાએ જણાવ્યું હતું કે હા, ઝઘડો થયો હતો અને બે યુવકો સામે ફરિયાદ નોંધી છે. ગલીમાં લારી હટાવવા અને બાઇક લઈને લાવવા બાબતે ઘણા સમયથી બંને પક્ષકારો વચ્ચે ઝઘડાઓ ચાલી રહ્યા છે. આ કેસમાં રાહુલ ફરિયાદી છે. હર્ષદ સેટા સાથે અઝહર કુરેશી.